કેમ છો એવરીવન? આજે ફરીથી રમવાના છે આપણે car dealership simulator. ભાઈ, આપણે પાછલા વિડીયોમાં ભાઈ રેપ્યુટેશન લેવલ ચાર કર્યું હતું ને ભાઈ, જૂનામાં આપણે ત્રણથી ચાર ગાડીઓ લાવીને અને એને રિપેર કરીને વેચીને થોડા ઘણા પૈસા કમાયા હતા. તો આપણે આજે ત્યાંથી જ ચાલુ કરીએ છીએ. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ આપણે મસ્ત મસ્ત ઉઠ્યા છે મસ્ત. તો આ ગાડી ભાઈ આપણે ઓલરેડી રેડી કરી દીધી હતી ભાઈ, ચકાચક રેડી કરી છે ભાઈ. મારે હવે આ ગાડીને આપણે ધોવાની છે અને પોલિશ કરવાની છે. અને હા, આપણે ચાર ગાડીઓ લાવ્યા હતા, ચાર ગાડીઓ હતી, એમાંથી આપણી જોડેથી બે ગાડી વેચાઈ ગઈ છે. હવે આ બે ગાડીઓ વધી છે ભાઈ, વેચાઈ જશે આ રીતે. તો ચલો ભાઈ, આ ગાડીને આપણે ચેક કરીને મસ્ત ધોઈ નાખીએ, બરાબર. આપણે ભાઈ જેને ના ખબર હોય તો ભાઈ આ કાર વોશનું ભાઈ આપણે બીજા એપિસોડમાં ભાઈ જોરદાર અપગ્રેડ કર્યું હતું ભાઈ, લગભગ પંદર હજાર ડોલરનું. અહીંયાથી ભાઈ આપણે ગન લેવાની અને ભાઈ પોલિશ મારવાની. ચકાસ છે ભાઈ, આ ફટાફટ થાય છે અને બહુ ફાસ્ટ થાય છે ભાઈ. આનાથી પહેલાં જૂનું નાનું હતું એનાથી ભાઈ બહુ વાર લાગતી હતી. આ આનો ફુવારો પણ આગળથી બહુ મોટો છે ભાઈ, ઘાએ ઘા થાય છે ચકાચક ભાઈ. ગાડી પણ જોરદાર એકદમ ચકાસ થઈ જશે ભાઈ. આને આના ભાઈ પ્રોફિટમાં પણ પૈસા વધી જશે. આપણે હું આ ગાડી લાવ્યો તો બે હજાર ને વીસ ડોલરમાં, બરાબર. તો ઓલરેડી ભાઈ આની માર્કેટ વેલ્યુ ત્રણ હજાર તો છે, હજાર રૂપિયા તો પ્રોફિટ છે જ આપણને, બરાબર. તો પણ હવે ગાડીને પોલિશ પોલિશ કરીશું આપણે, મસ્ત ચકાચક ધોઈશું, તો મારા ખ્યાલથી ભાઈ આરામથી પાંચ છ હજાર રૂપિયા માર્કેટ વેલ્યુ થઈ જશે અને આપણે વેચી શકીશું આરામથી છ આઠ નવ હજાર રૂપિયામાં વેચી શકીશું આપણે આરામથી. ચલો ભાઈ, હવે ગાડીને ધોવાની છે. ઓકે ચલો, હવે આને ફટાફટ ચકાચક કરી નાખીએ ભાઈ. જોઈ લે ભાઈ, લાલ કલર એકદમ ભાઈ કેવો જોરદાર દેખાય છે ને. પછી એકદમ આખી પોલિશ પોલિશ મારીશું, ચકાસ દેખાશે ભાઈ, એકદમ એક નંબર ગાડી. ઓલ રાઈટ ભાઈ, પોલિશ વેક્સ બધું કમ્પ્લીટ કરી દીધું છે આપણે. તો હવે ચેક કરીએ ભાઈ આની માર્કેટ વેલ્યુ, બરાબર. ભાઈ જોઈએ છે જોરદાર વધી ગઈ હશે ભાઈ. જો ભાઈ મેં ત્રણ હજાર કીધું હતું પણ આઠસો રૂપિયા જ વધ્યા છે યાર. તો હજી પણ આપણે આને એન્જિન ભાઈ બહુ ખરાબ છે અને ભાઈ બહુ બધું રિપેરિંગ કરવું પડે એવું લાગે છે મારા ખ્યાલથી. ચલો ભાઈ, મેં ઓલ રાઈટ ભાઈ થોડું ઘણું રિપેરિંગ કર્યું છે, બહુ નથી કર્યું. માર્કેટ વેલ્યુ પણ નથી એટલી બધી કંઈ ખાસ વધી ભાઈ. ભાઈ ઠોકી દીધી મેં ગાડી ભાઈ, ગાડીઓ ઠોકું છું ભાઈ. ઓલ રાઈટ, તો હવે આના પહેલાં ફટાફટ ફોટા પાડીએ, બરાબર. ઓકે, હવે એક પાછળથી ઓલરાઈટ, તો ચલો ભાઈ આની પણ એડ મૂકી દઈએ ભાઈ ફટાફટ. આપણે ભાઈ જોરદાર ગાડીઓ આપણે રેડી કરી દીધી છે. અને ભાઈ હું વિચારું છું કે ભાઈ જૂનામાં હજી પણ આપણે એક બે ગાડીઓ તો લાવી છે, લાવી જ શકીએ છીએ, કેમ કે આપણી જોડે ઓલરેડી ભાઈ ત્રણ ગાડીઓ હતી, ત્રણે ત્રણને મેં રિપેર કરીને ભાઈ મૂકી દીધી છે ભાઈ વેચવા, બરાબર. અને અત્યારે આપણી જોડે ભાઈ ઓલરેડી ભાઈ ચાર નવ હજાર રૂપિયા જેવું છે અને આની માર્કેટ વેલ્યુ ભાઈ ચાર હજાર છે. તો હું વિચારું છું કે છ હજાર રૂપિયા મૂકું, છ નહીં આઠ મૂકી દઈએ ભાઈ, નહીં વેચાય ભાઈ કોઈ નહીં ભાઈ. છ હજાર પાંચસો રાખીએ આપણે અત્યારે, તો પણ પ્રોફિટ સારો છે. બે હજારમાં જ લાવ્યો હતો ગાડી. તો ચલો ભાઈ આપણે જોઈએ ભાઈ ઘણી બધી ગાડી આપણે વિચારીએ ભાઈ. અને ભાઈ આજનું આપણું રેપ્યુટેશન લેવલ ભાઈ છસો ને એકસઠ પોઈન્ટ છે અને કરવાના છે આઠસો ભાઈ. તો ટ્રાય કરીએ ભાઈ આજના એપિસોડમાં ભાઈ આપણું રેપ્યુટેશન લેવલ પણ વધારી દઈએ, બરાબર. તો ચલો ભાઈ જઈને ફટાફટ આપણે એને જોઈએ ભાઈ શું કહે છે, કોને લેવી છે ભાઈ, તારે લેવી છે? આવી જા આવી જા. ઓકે ભાઈ આઠ હજારના ભૈયા કહે છે ભાઈ આપણને પાંચ હજાર એકસો ને, તો હું સાત હજાર પાંચસોની ઓફર આપીશ ભાઈ. ના યાર પાંચ હજાર ત્રણસોમાં તો હું લાવ્યો છું. ચલ ભાઈ સાત હજાર. એ ભાઈ પૈસા નહીં વધારતી બહુ. ચલ લાસ્ટ છ હજાર રૂપિયા ભાઈ. સાડા પાંચ હજારમાં વેચું કે ના વેચું ભાઈ? હું ગાડી લાવ્યો તો લગભગ ત્રણ બે હજાર રૂપિયામાં જ લાવ્યો હતો, તો ભાઈ ત્રણ હજાર રૂપિયા જેવું આપણને મળે છે. તો ભાઈ વેચી મારીએ, આપણું લેવલ અપ થઈ જાય.
Um, done.
ઓહો ઓકે ભાઈ વેચી મારીએ ભાઈ,
Good job, good job. Yeah, yeah, yeah.
આપણું રેપ્યુટેશન લેવલ હજી આપણે એક ગાડી ખાલી વેચવાની, ખાલી એક ગાડી ભાઈ, આપણું રેપ્યુટેશન લેવલ વધી જશે. તો ચલો ભાઈ ટ્રાય કરીએ ભાઈ આપણે વેચવાનો. તો ચલો ભાઈ આપણે જઈએ ભાઈ ફટાફટ, આપણે જૂનામાં ગાડીઓ એક મસ્ત ચકાચક જોઈએ ભાઈ, લઈએ ગમે તો લઈએ, મીટિંગ ફિક્સ કરીએ. તો ચલો ભાઈ કાર્સ, આ તો આપણી ત્રણ ગાડીઓ છે ભાઈ, એક તો વેચાઈ ગઈ ને યાર, કોઈ નહીં. ચલો આપણી ભાઈ બજેટ છે ભાઈ ત્રણથી ચાર હજાર રૂપિયામાં સારી એવી ગાડી ભાઈ. ભાઈ હું વિચારું ભાઈ ચૌદ હજાર રૂપિયા છે યાર. ભાઈ કાર સારી તો છે બધી બહુ, પણ પ્રાઇસ પણ બહુ જ વધારે છે યાર, સસ્તામાં કોઈ ગાડીઓ છે નહીં ભાઈ. આ તો કંઈ લેવાની મતલબ જ નહીં ભાઈ. મેં લીધી હતી પહેલા રાઉન્ડમાં મોટર સ્કેલ ભાઈ, બોગસમાં બોગસ ગાડી વાહિયાત છે ભાઈ. ઓકે તો ભાઈ ફરીથી કોઈ કસ્ટમર આવ્યો લાગે છે ભાઈ. ચલો ભાઈ નેગોશિએશન કરીએ ને ભાઈ વેચવાનો ટ્રાય કરીએ. ઓકે આપણી લાલ ગાડીના ભાઈ આવ્યા છે ગ્રાહક ભાઈ. છ હજાર પાંચસોના આ લોકો ત્રણ હજાર આઠસો કહે છે યાર, આ લોકોને શરમ પણ નહીં આવતી. ચલો છ હજારનો ઓપ્શન આપીએ.
ભાઈ પંચાવનસો. ચલો નહીં યાર, પાંચ હજાર તો હું પાંચ હજારથી નીચે તો નહીં વેચું. ચાર હજાર સાતસો ને પંચોતેર ભાઈ, ના ના નથી વેચવી ભાઈ, રિજેક્ટ. ચલો હું લાવ્યો તો લગભગ ત્રણ હજારમાં ગાડી, ચેક કરી લઈએ ભાઈ. અને લગભગ ઓકે ભાઈ બે હજારમાં જ લાવ્યો હતો અને માર્કેટ વેલ્યુ ચાર હજાર છે, તો ભાઈ પાંચ હજાર સુધીમાં વેચી શકાય છે ભાઈ. લગભગ મેં આનું ઓડોમીટર નહીં કર્યું ભાઈ, ચેક કરી લઈએ ભાઈ. થઈ ગયું છે આનું ઓડોમીટર. ઓકે ભાઈ, આ ત્રણ હજાર નવસો કહે છે, પાસઠસોના, તો આપણે છ હજારની ઓફર આપીએ ભાઈ. સેમ નહીં ભાઈ, છ હજાર ને પંચાવનસો. ચલો ચાર હજાર પાંચસો. નહીં યાર, પાંચ હજારથી નીચે નથી વેચવાની. લાસ્ટ પાંચ હજાર ભાઈ. નો નો મેડમ, નહીં વેચની મારે કો, નથી આપવી ભાઈ મારે. હા ભાઈ, તારે લેવી છે?
Oh, hell no.
ઓ હેલ નો, ચાલતી ન થા. આપણે ફોકસ કરીએ ભાઈ આપણી ગાડીઓ લેવામાં. ચલો ભાઈ ચેક કરીએ. ઓલરાઈટ ભાઈ, ચેક કરી લઈએ ભાઈ, આપણે કોઈ તો સારી ગાડી મળી જાય આપણને ભાઈ. અહીંયાથી લગભગ પ્રાઇસનું હશે આજે, અને વધારીને ભાઈ ઓછું કર. ઓકે, આઠ હજાર સુધીનું બરાબર છે. ચલો સર્ચ. ઓકે ભાઈ, આ તો ગાડી આપણે બહુ વેચી ભાઈ, U M x છસો, આ ઓલરેડી ભાઈ આપણી જોડે પડી છે. તો ભાઈ કંઈક હું વિચારું છું કે ભાઈ કંઈક અલગ યુનિક ગાડી મળે તો ભાઈ આપણને પ્રોફિટ થાય સારો ઘણો અને ફટાફટ વેચાઈ જાય ભાઈ. પ્રોફિટમાં તો યાર આ ગાડી પંચાવન હજાર કિલોમીટર ફરેલી છે. હું વિચારું છું કે ભાઈ આની જોડે મીટિંગ ફિક્સ કરીએ ભાઈ. પંચાવન છપ્પનસો છે, નેગોશિએશન કરીને ભાઈ ઓલમોસ્ટ આપણે ત્રણ ચાર હજાર સુધીમાં તો લઈ લઈશું. એક ભાઈ બીજી આની જોડે ભાઈ મીટિંગ શેડ્યુલ કરીએ ભાઈ. તો ચલો જઈએ ભાઈ ફટાફટ, આપણે આપણી મીટિંગ શેડ્યુલ કરી છે ત્યાં. એક તો ભાઈ અહીંયાથી સો મીટર જ છે, તો ભાઈ ચાલતા જતા રહીશું આરામથી. આપણે પડોશમાં જ ભાઈ પાડોશી જ ગાડીઓ વેચવા લાગ્યા. જો ભાઈ અહીંયા જ છે ભાઈ આ ગાડી. ઓ ભાઈ આમાં જંક બહુ છે ભાઈ. અને કેટલાની છે ગાડી ચેક કરી લઈએ ભાઈ આપણા મશીનમાં. ભાઈ આપણું મશીન જોરદાર છે યાર, આવું મશીન હોવું જોઈએ ભાઈ રિયલ લાઈફમાં ભાઈ. ભાઈ બોડી વર્ક કરવાનું છે, પોલિશ કરવાની છે અને વોશિંગ કરવાની છે ભાઈ.
આ બીજું બધું તો ભાઈ કમ્પ્લીટ છે ઓલમોસ્ટ. અને માર્કેટ વેલ્યુ ચાર હજાર ચારસો ને ઓગણચાલીસ. તો ભાઈ હું મેક્સ ટુ મેક્સ ત્રણ હજાર સુધીમાં લેવાનો ટ્રાય કરીશ ભાઈ આને. તો આને આપીશું પચીસો offer,
Nah, my dude, that's a terrible price, man. Nah, nah.
અઠ્યાવીસો. ચલ ભાઈ લઈ લે
Mm, um, um, I don't, I don't know, man. It doesn't look good. Maybe, but this, I don't know.
ત્રણ હજાર ભાઈ, ચલ છેલ્લા. ના ભાઈ ત્રણ હજાર બસો નહીં લેવી ભાઈ, ચલ.
Mm. No, this is.
હું અકળાયો ભાઈ આપણી ઉપર. એને ભાઈ અહીંયાથી જ જઈએ ભાઈ, યલો કલરની ગાડી છે સામે, તો ચલો ભાઈ ફટાફટ ચાલતા ચાલતા જ જઈએ આપણે, કેમ કે ભાઈ આપણે ગાડી લઈને નથી આવ્યા. આ ગાડી પણ સારી લાગે છે ભાઈ, આમાં બોડી વર્ક બહુ ઓછું લાગે છે ભાઈ. હું ભાઈ ગાડી ભાઈ આમાં પણ બોડી વર્ક બહુ જ છે ભાઈ. ઓ ભાઈ બોડી વર્ક ભાઈ બહુ જ છે યાર. અને ભાઈ છ હજાર રૂપિયા માર્કેટ વેલ્યુ છે આની. તો ભાઈ આપણે વિચારીએ કેટલાની ઓફર આપીશું ભાઈ, ટ્રાય તો કરીએ. પાંચ હજાર ને છસો છે, પિસ્તાલીસોની આપીએ. ચલો
Stop, stop, stop. Cut. Mm-mm-mm.
ચાલ અડતાલીસો,
Hmm?
પાંચ હજાર સુધીમાં લઈ લઈશું ભાઈ.
Hmm. Hmm.
ચલ લાસ્ટ ઓફર પાંચ હજાર.
Hmm.
ચલ.
Hmm.
અરે યાર આમાં જંક બહુ છે ભાઈ, કાટ બહુ છે ગાડીમાં ભાઈ, કામ કરવામાં બહુ જ વાર લાગે છે યાર.
Hmm. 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 Hmm.
અને ભાઈ પછી પૈસા પણ બહુ ઓછા મળે છે, તો હું ભાઈ લેવાનું વિચારતો નથી ભાઈ.
Hmm.
ચલ ભાઈ રિજેક્ટ.
Hmm.
ઓલરાઈટ ભાઈ આવી ગયા છે ભાઈ આપણે ઓફિસ છે, તો ચલો જઈને ફટાફટ ભાઈ ફરીથી મીટિંગ શેડ્યુલ કરીએ, બરાબર. કાર્સમાં જઈને ભાઈ સારી એવી ગાડી લઈએ ભાઈ આ વખતે. હવે છ હજારમાં છે, આની જોડે ભાઈ મીટિંગ ફિક્સ કરીએ ભાઈ. એક છન્નું હજાર કિલોમીટર ફરેલી ભાઈ. કોઈ નહીં કોઈ નહીં ભાઈ, મીટિંગ તો ફિક્સ કરીએ ભાઈ. મને આ ગાડી બહુ ગમે, પણ આપણી જોડે એટલા પૈસા નથી યાર. ઓ ભાઈ ત્રીસ હજાર, બાર હજાર, બાર હજારમાં છે આ ગાડી લઈ શકીએ છીએ આપણે. અને ગાડી પણ અલગ છે. કોઈને ભાઈ મીટિંગ ફિક્સ કરીએ આપણે. ચલો જઈએ ભાઈ મીટિંગમાં. ઓ ભાઈ એક તો આઠસો મીટર છે અને એક છે પાંચસો મીટર, તો આપણે ગાડી લઈને જ જવું પડશે. તો ચલો જઈએ ભાઈ ફટાફટ ગાડી લઈને. ભાઈ આમાં જંક બહુ છે યાર, બોડી વર્ક બહુ કરવું પડશે એની. ભાઈ સ્કેન કરીએ આપણે ફટાફટ. જો ભાઈ બોડી વર્ક, પોલિશ અને વોશિંગ બધું જીરો જીરો છે ને ભાઈ માર્કેટ વેલ્યુ બાર હજાર રૂપિયા છે. ભાઈ નેગોશિએશન તો કરીએ ભાઈ, દસ હજાર સુધીમાં મળી જાય તો લઈ લઈશું. દસ ને હું તો કહું છું નવ હજાર, આઠ હજારની ઓફર આપો. ચલો
No, no, no. Cut it, buddy.
ભાઈ સાત હજાર આપ્યા હોત તો બેટર હતું. આઠ હજાર પાંચસો. ચલો ભાઈ
Hmm.
Let me think.
ભાઈ નવ હજારમાં આપી દે ને, લઈ લઈએ ચાલ.
Hmm. Hmm. Let, let me think about this, huh?
હા ભાઈ યાર નવ હજાર ત્રણસો બોડી વર્ક બહુ કરવાનું છે યાર, શું કરવું? નથી લેવી ભાઈ બાર હજાર રૂપિયાની એટલી બહુ મોંઘી ગાડી નથી લેવી આપણે.
Dang it. Uh, not enough.
કંઈ નહીં ભાઈ, અહીંયા પણ આપણો પોસિબલ ના થયું. ચલો જઈએ ભાઈ આપણે બીજે લોકેશન પર. ભાઈ ખબર નહીં ભાઈ આજે કોણ કેવા મુહૂર્તમાં ભાઈ મેં ગાડી ચાલુ ગેમ ચાલુ કરી છે, એની મને એક એક ગાડી લઈ નહીં શકતા આપણે. જ્યાં જઈએ ત્યાં મીટિંગ કેન્સલ કરીએ છીએ, એના ડિનાય કરીએ છીએ યાર. કંઈ નહીં ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આપણે જંગલમાંથી નીકળ્યા છે, ખબર નહીં ક્યાંથી નીકળ્યા છે ભાઈ. શોર્ટકટના ચક્કરમાં ભાઈ જંગલમાં ફસાઈ ગયા હતા. કોઈને પણ આપણે આવી ગયા છે ભાઈ આપણી મીટિંગ માટે. ભાઈ જોઈએ છે આ ગાડી પર, એની બેનને ઠોકી દીધી ભાઈ ગાડી. ભાઈ આમાં આમાં રાફ્ટિંગ નથી ભાઈ, ભાઈ આમાં બહુ જંક નથી ભાઈ. બોડી વર્ક ભાઈ એટી સિક્સ પર્સન્ટ છે, પોલિશ તો કરી દઈશું આરામથી. કાર રિપેરિંગ રેટ ઓકે ભાઈ. ચલો ભાઈ આ ગાડી આપણે પૂરો ટ્રાય કરવાનો છે ભાઈ કે આપણને મળી જાય. ઓ ભાઈ છ હજાર છે. ઓકે ભાઈ એક જ સેકન્ડ ભાઈ. ઓ ભાઈ કેન્સલ નહીં થાય કોઈ નહીં તો ભાઈ આને છ હજારનો ઓફર છે તો હું સાડા ચાર હજાર રૂપિયા આપવાનો ટ્રાય કરીએ.
Stop, stop, stop. Cut.
Okay પાંચ હજારે આવી ગઈ છે, પાંચ હજાર ત્રણસો, ચાર હજાર આઠસો.
Mm-mm-mm.
ચલ ભાઈ પાંચ હજાર
Hmm. Hmm.
લાસ્ટ ભાઈ, પાંચ હજાર આપીએ આપણે ઓફર.
Hmm. Hmm.
ઓકે ભાઈ પાંચ હજાર સત્યાવીસ મળી જશે આરામથી, લઈ લો.
Hmm. Hmm. Hmm.
Accept, thank you thank you.
Woohoo!
ઉહુ ઉહુ ઉહુ.
Woohoo!
ઓકે તો ભાઈ આને આપણે અટેચ કરવી પડશે ગાડીને. ઓલ રાઈટ ભાઈ ગાડીને અહીંયા મૂકીએ છીએ આપણે. હવે આપણે પેલી સફેદ ગાડી લઈને અહીંયા ચડાવી દઈશું, બરાબર? ઓરે ભાઈ, ભાઈ ગાડી જોરદાર છે ભાઈ, ગાડી એક નંબર છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ લાગી ગઈ છે ગાડી. હવે ચલો ભાઈ લઈને નીકળીએ આપણી વર્કશોપ ઓફિસ, ગમે તે કહો ભાઈ. ચલો જઈએ ફટાફટ ભાઈ. ભાઈ બહુ ટાઈમ થઈ ગયો છે યાર, આપણે જવું પડશે ભાઈ ફટાફટ ઓફિસે. અટને હરીભાઈ. ઓલ રાઈટ ભાઈ આપણે આપણી આવી ગયા છે વર્કશોપ ઓફિસ પર, બરાબર? તો ચલો ભાઈ આપણે ગાડીને ડિટેચ કરીએ અને આને મૂકી દઈશું અહીંયા. ઓલરાઈટ, અને જો ભાઈ આ ગાડીથી અમને ડ્રિફ્ટ મારીને બતાવો ભાઈ, એકદમ ક્લાસિક ગાડી છે ભાઈ. ઓવર લોંગ રૂટ લઈને આવું ભાઈ, જોયું ભાઈ ડ્રિફ્ટ મારે ભાઈ. પછી એક એક લાસ્ટ વાળી મસ્ત ડ્રિફ્ટ મારીશું આપણે.
ઓ ભાઈ સાહેબ, કઈ ને ભાઈ આને મૂકીએ આપણે વર્કશોપમાં અને જઈએ ભાઈ સુઈ, બરાબર? આજનું આપણું કામ થઈ ગયું છે. ઓલરાઈટ, તો ચલો ભાઈ આને મૂકીએ છીએ આપણે અહીંયા મસ્ત. આપનો આજનો દિવસ ભાઈ પૂરો, બરાબર? બહુ કામ કરી લીધું ભાઈ, થોડો ઘણો આરામ તો જોઈએ ને, તો સુઈ જઈશું આપણે હવે. જે ઓ ભાઈ આપણે એટલા ફટાફટ ઉઠી ગયા છે ભાઈ, ફટાફટ. તો સૌથી પહેલાં તો આપણે આજે જોવાનું છે ભાઈ આ ગાડી ચોર બોર તો આવ્યો નથી ને. આ બે ગાડીઓ વેચવા મૂકી છે ભાઈ આપણે જોરદાર. તો હવે ભાઈ આજે આપણે કરવાનું છે ભાઈ રિમૂવ આને ગાડીને રિપેર, બરાબર? આ ગાડી આપણે લાયા હતા, જોરદાર છે. તો જોઈએ પહેલાં રિપેરિંગમાં શું શું કરવાનું છે ભાઈ. ચલો ભાઈ ફુવારો મારો, ચેક કરી લો ભાઈ કઈથી ફાટેલું નથી ને. ફાટેલું હોય તો રિપેર કરી દેવાનું, સેલો ટેપ મારી દેવાની મસ્ત. સેલો ટેપ લગાવીને ચીપકાઈ દેવાનું ભાઈ ફટાફટ, બરાબર? ભાઈ લાગતું તો નથી કહીએ ફાટેલું, તો ચલો ભાઈ આ તો કમ્પ્લીટ જ છે. તો હવે આપણે કરવાનું છે ભાઈ આનો રસ્ટ રિમૂવ, બરાબર? બહુ છે ને ભાઈ, થોડો થોડોક જ છે, તો આને ફટાફટ કરી દઈએ. ઓલ રાઈટ ભાઈ, આપણું ઘસવાનું કામ પતી ગયું ને ભાઈ આપણી જોડે આવી ગયો છે ભાઈ કોઈ તો ક્લાયન્ટ. બે બે ક્લાયન્ટ છે કે એક છે? આ તો જોવાવાળો છે. ઓકે, આ બેનને ઇન્ટરેસ્ટ છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, પાંચ હજાર આઠસો કે છે નવ હજારની ગાડીના, તો આપણે એને ઓફર આપીશું આઠ હજાર પાંચસો. છ હજારે આવી છે ભાઈ, આઠ હજાર. ચલ ભાઈ છ હજાર આઠસો, ચલ ભાઈ સાત હજાર હાલ દે, સાત હજાર પાંચસો હાલ દે.
Oh.
ચલ ભાઈ સાત હજાર આપે છે. હું ગાડી લાવ્યો તો ભાઈ કેટલામાં? કોઈને ભાઈ વેચી મારે ભાઈ સારા એવા પૈસા મળે છે.
Ha ha.
Okay ભાઈ ગાડી વેચી મારી અને આપણી જોડે ભાઈ થઈ ગયા છે ભાઈ સોળ હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા, અને આપણું રેપ્યુટેશન લેવલ પણ વધી ગયું છે ભાઈ. તો ચલો ભાઈ કોઈ શું શું અપગ્રેડ કરી શકીએ છીએ આપણે તો ચેક કરી લઈએ, બરાબર? અપગ્રેડમાં જઈએ, ઓફિસ, ઓફિસ ભાઈ નહીં થાય લેવલ, કાર વોશ ચોથા લેવલે થઈ ગઈ ભાઈ, રિપેર તો કરીએ આપણે. આ થાય એવું છે ભાઈ. આ શું છે ભાઈ, આપણું મેકેનિક વર્કશોપ અપગ્રેડ થાય છે ભાઈ, પણ એની માટે જોઈશે આપણી જોડે ભાઈ વીસ હજાર રૂપિયા. ઓકે, અને આ રે આ કયું છે, આ પણ અપગ્રેડ થાય છે ભાઈ, આ પણ આપણે કરી શકીએ છીએ ભાઈ. આ છે આપણું દસ હજાર રૂપિયામાં ભાઈ અપગ્રેડેશન કરી શકીએ છીએ.
શું છે? Require level four office level two અને વર્કશોપ ન્યૂ ઇલેક્ટ્રિક ટૂલ્સ. ઓ ભાઈ, બોડી વર્કમાં ભાઈ કાફી બધું નવું અને અલગ અલગ આવી શકે છે ભાઈ. તો અત્યારે આ જ અપગ્રેડ કરી દઈએ ભાઈ. હું વિચારું છું કે ભાઈ બોડી વર્કનું આપણે આમે પણ કામ વધારે હોય છે, તો ચલો ભાઈ કરીએ અપગ્રેડ. ઓકે ભાઈ, દસ હજાર રૂપિયા લાગ્યા છે આપણા આજના. ઓલરાઈટ, તો ચલો ચેક કરીએ ભાઈ આપણું કેવું થયું છે ભાઈ અપગ્રેડ. ઓ ભાઈ, ખટારા જેવું જ છે ઓલમોસ્ટ, પણ મશીન ભાઈ જોરદાર આવી ગયા છે આપણી જોડે ભાઈ. પેલા નાના નાના મશીન હતા એના કરતાં તો ભાઈ કાફી જ્યાદા નવા મશીન આવી ગયા છે. તો હવે આપણે બોડી વર્ક ભાઈ અહીંયા જ કરીશું. તો ચલો ભાઈ ગાડીને ત્યાં જ લઈ જઈએ આપણે, ચેક પણ કરી લઈએ ભાઈ, બરાબર. ઓલરાઈટ, અપ્લાય પેઇન્ટ ભાઈ આપવાની છે આપણે લાપી, બરાબર. એક્સ દબાવો, બેસી જાઓ ભાઈ મસ્ત અહીંયા, એની માને લાપી આપો. ઓકે, સેન્ડિંગ કરવાનું છે હવે. ઓલરાઈટ ભાઈ, લાપી ભરી દીધી છે આપણે. હવે ભાઈ આ મશીન લેવાનું હશે મારા ખ્યાલથી. ભાઈ કરાગ આવ્યો ગરાગ આપણો, કોઈ તો કસ્ટમર આવ્યો છે ભાઈ. આજે તો ગાડી વેચીને રહીશું ભાઈ. છેલ્લી ગાડી છે આપણી, પેલી ગાડી તો વેચી ગઈ, હવે આ ગાડી ભાઈ છ હજાર પાંચસો ઊભો રહે ભાઈ, હું જોઈ લઉં ભાઈ કેટલામાં લાવ્યો તો. ઓકે, બે હજારમાં લાવ્યા હતા, માર્કેટ વેલ્યુ ચાર હજાર છે. ચલો હવે ડીલ કરીએ ભાઈ, નેગોશિએશન કરીએ ભાઈ. ભાઈ ત્રણ હજાર આઠસો શરમ આવે છે તને, છ હજાર ભાઈ, ચલ ચાર હજાર એકસો ભાઈ, ના ચલ ને ભાઈ પાંચ હજાર આઠસો, ના ભાઈ પાંચ હજાર લાસ્ટ ઓફ. ચલ ભાઈ નહીં વેચવી, રેન દો ભાઈ, રેન દો, નથી વેચવી ભાઈ મારે ગાડી. ભાઈ ચાર હજારમાં થોડી વેચીશું, બે હજાર માટે થોડો પ્રોફિટ કરીશું, ત્રણ ચાર હજાર રૂપિયા તો મળવા જોઈએ ભાઈ આપણને. અને આપણે કરવાના છે ભાઈ વીસ હજાર રૂપિયા ભેગા, કેમ કે આપણે કરવાની છે વર્કશોપ અપગ્રેડ, બરાબર. તેની માટે પૈસા તો જોઈશે ને યાર. ઓ ભાઈ જોરદાર મશીન છે યાર. ઓ ભાઈ સાહબ ભાઈ ગયા. ઓ ભાઈ જોરદાર છે યાર, મશીન જોરદાર છે ભાઈ. તમે દેખો ફેરવો, હા એક જ ઝાટકે સહેજ જ ફેરવવાનું, બધું થઈ જાય. ઓકે ચકાચક ભાઈ. ચલો આને ફેરવો અહીંયા. અને ભાઈ કેટલું ફાસ્ટ થાય છે યાર, એ કામ પેલામાં તો બહુ વાર લાગતી હતી યાર. જો આમ એક જ વારમાં ભાઈ, એક જ વારમાં.
ઓકે ઓકે ભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું ભાઈ. હવે કરવાનો છે ભાઈ કલર. ભાઈ ભાઈ ફરી ભાઈ કોઈ તો કસ્ટમર આવ્યો છે ભાઈ, ચલો હવે જતા આવીએ ભાઈ. કોઈને ભાઈ આજે આ ગાડી તો આપણે વેચીને જ રહીશું
Woo!
ભાઈ. છ હજારના ચાર હજાર કે છે. ચલો ભાઈ છ હજારની ઓફર આપીએ છીએ. ચાર હજાર આઠસો, ચાલ પંચાવનસો તારા માટે. ચાલ પાંચ હજારે આવ્યો છે ભાઈ, વેચાય. ચલો બાવનસો, પાંચ હજાર ને અઠ્યાવીસ તો સારા કહેવાય ભાઈ, ચાર હજાર કરતાં તો સારા જ છે, તો Accept કરી લઈએ.
Hell no. Hmm.
Okay
Sounds reasonable. Let's do this.
Okay ચલો લઈ લો. તો ભાઈ આપણી જોડે અત્યારે ભાઈ એક પણ ગાડી રહી નથી અને આપણી જોડે અત્યારે છે ભાઈ અગિયાર હજાર ડોલર. તો હું વિચારું છું કે ભાઈ આની ગાડીનું કામ ફટાફટ કરીએ આપણે અને ભાઈ વેચી મારીએ ભાઈ, કેમ કે પૈસા છે નહીં આપણી જોડે. ઓ ભાઈ જોરદાર ગન આવી છે આપણી જોડે યાર આજ તો. ઓકે ગાયે ગા થઈ જશે ભાઈ મને લાગે છે એવું. ઓલ રાઈટ ભાઈ, કલર તો વાગે છે ચકાસ ફટાફટ ભાઈ. ઓલ રાઈટ ભાઈ, કલર તો મારી દીધો છે ભાઈ, ગાડી થઈ ગઈ છે ચકાચક આપણી. હવે આને ગાડીને ધોવાની છે, તો ચલો ભાઈ ફટાફટ ધોવા લઈ જઈએ ભાઈ ગાડીને. ધોવાની છે મીન્સ ભાઈ પોલિશ મારવાની છે એક તો, અને વેક્સ મારવાનું છે, તો ગાડી તો ધોઈ જ જશે મારા ખ્યાલથી. ઓલ રાઈટ ભાઈ, લાગી ગઈ આપણી ગાડી ચકાસ. તો ચલો ભાઈ જઈને આને મૂકી દઈએ ભાઈ આ એડ, બરાબર. ઓ ભાઈ ઠોકાતી ઠોકાતી રહી ગઈ ભાઈ. ભાઈ ડ્રિફ્ટ મારે ગાડી જોરદાર. ઓલ રાઈટ લાગી ગઈ છે. તો હજી ભાઈ આને ફોટા પાડ્યા પહેલાં ઓડોમીટર કરીશું આપણે.
Hell no.
ઓ ભાઈ છન્નું હજાર કિલોમીટર ફરેલી ભાઈ. ઓ ભાઈ આરામ આને જોઈએ છે ભાઈ કેટલા સુધીને જાય છે ભાઈ. એંસી હજાર. ઓકે ઓકે સિત્તેર થઈ ગયા ભાઈ, નેવું હજારના સીધા સિત્તેર. ઓકે ઓલમોસ્ટ બહુ બહુ થઈ ગયા ભાઈ, સિત્તેર હજાર થઈ ગયા ભાઈ. નેવું હજારના સીધા સિત્તેર હજાર ભાઈ, કેટલું આપણે એ કર્યું છે ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. અને હા, જો તમારે ભાઈ કાર ફોર સેલના વીડિયો જોવા હોય તો ભાઈ કોમેન્ટ કરીને મને જરૂર બતાવજો. તો ભાઈ ચેનલ પર નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ભાઈ હારા હારા કોમેન્ટ કરો અને શેર કરો. તો રાખીએ છીએ ભાઈ આજના વિડીયોમાં આટલું જ. મળીએ ભાઈ બીજા વિડીયોમાં. બાય.